સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં અવારનવાર ટ્રાફિકની સમસ્યાના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે. સ્થાનિક લોકોની ટ્રાફિક અંગે વિવિધ રજૂઆતો ધ્રાંગધ્રા પોલીસને કરતા પોલીસે આજે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના શાક માર્કેટ, મેઇન બજાર સહિત જ્યાં જ્યાં લોકોની ખરીદી અંગે અવરજવર રહે છે તેવા વિસ્તારોમાં પોલીસ દ્વારા ટ્રાફિક ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં રસ્તાઓ ઉપર પાથરણાઓ પાથરતા નાના ધંધાર્થીઓ, શાકભાજીની લારી ચાલકો, આડેધડ વાહન ચાલકોનું પાર્કિંગ, દુકાનદારો દ્વારા હદ સિવાય બહાર લટકાવવામાં આવતી ચીજ વસ્તુઓ સહિત લગતા વળગતા તમામને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન તથા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ નગરપાલિકા સાથે મિટિંગ યોજી તેમની હદમાં આવતા સ્ટોલ, દુકાનો, લારી ગલ્લા સહિતને બિનજરૂરી રીતે આડવેર કરી તો નોટિસ ફટકારી દંડકીય કામગીરી કરવા માટે સૂચના આપી હતી. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોને રૂપિયા 7,000નો દંડ ફટકાર્યો હતો.
વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબશ્રીએ લોક દરબાર રાખેલ હતો. એ લોક દરબારમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યાની રજૂઆત કરવામાં આવેલી હતી. જે અનુસંધાને આજ રોજ અમોએ સ્ટાફના માણસો સાથે એક મુખ્ય બજાર જે છે એની અંદર અમે ડ્રાઈવ ચલાવી હતી, જેમાં જે વેપારીઓ જે દુકાનની બહાર સામાન રાખીને જે પરંતુ સામાન બધાને અંદર કરાવેલો હતો, જે લોકોએ પાર્કિંગ જે અચળ પાર્કિંગ હતું એ પાર્કિંગ દૂર કરાવી લોકોને દંડની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ સિવાય જે લારીવાળા હતા એ લોકોને પણ એક જગ્યા નક્કી કરવામાં આવી હતી કે આ જગ્યાની અંદર જ એમને રાખવાની, બહાર નહીં આવવાનું. તો આ રીતે ટ્રાફિક ડ્રાઈવ કરી અને એક શરૂઆત અમે કરેલી છે અને વેપારીઓને પણ અમે અત્યારે તો રિક્વેસ્ટ કરેલી છે કે ભાઈ, હવે પછી એ લોકો દુકાનની અંદર બહાર કોઈ માલ સામાન ના રાખે, બહાર કોઈ પાંજરા ના રાખે કે બહાર કોઈ બીજું કોઈ એનું સ્ટેન્ડ ઊભું ના કરે, એ બાબતે એમને રજૂઆત કરવામાં આવેલી છે. અને નગરપાલિકા સાથે પણ અમે મિટિંગ કરી અને આ જે કદાચ રાખતા હોય તો એ લોકોએ જે નગરપાલિકાએ પણ બધાને નોટિસને આપેલી છે કે ભાઈ, આ નહીં રાખવું, તો પછી અમે જો એ નહીં માને તો પછી અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.